પારડીમાં ભારે વરસાદમાં આદિવાસી સમાજના પરિવારનું ઘર તૂટી પડતા જીવદયા ગ્રુપે મકાન બનાવી આપ્યું. જીવદયાના પ્રમુખ અલી અંસારીએ દાતાઓના મદદથી ઘર બનાવી આપતા પરિવારે આભાર વ્યક્ત કર્યો. પારડીમાં હનુમાન ડુંગરી વિસ્તારમાં ભારે વરસાદમાં આદિવાસી સમાજના એક વ્યક્તિનું ઘર તૂટી ગયા બાદ તેઓ ઘર વિહોણા થયા હતા, ત્યારે પારડી જીવદયા ગ્રુપ પરિવારના વહારે આવી આદિવાસી પરિવારને મકાન બનાવી આપતા રાહત થઈ હતી. પારડી હનુમાન ડુંગરી વિસ્તારમાં રહેતા મંગુભાઈ નાયકા, કે જેમનો દીકરો નરેશભાઈ નાયકાનું અવસાન થયા બાદ તેમના વહુ સોનલબેન અને તેમના દીકરાના બે દીકરા નિશિત અને દીપ તથા એક દીકરી મિનલ નિરાધાર બન્યા હતા. વરસાદમાં એમનું ઘર પડી જતા તેઓ ઘર વિહોણા બન્યા હતા, ત્યારે પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને આ બાબતની જાણ થતાં તેઓએ દાતાઓના મદદથી ઘર વગરના આદિવાસી પરિવારને મદદ કરી હતી અને નવું મકાન બનાવી આપતા આદિવાસી પરિવારે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી, ઉપપ્રમુખ અશ્વિન દેસાઈ, રાજેશ પટેલ, દેવેન શાહ, યાસીન મુલતાની સહિત અગ્રણીઓ પહોંચ્યા હતા અને નિરાધાર આદિવાસી પરિવાર માટે બનાવવામાં આવેલ મકાનનું લોકાર્પણ કરી પ્રવેશ અપાવ્યો હતો.
સોનલબેન નરેશભાઈ નાયકા. અમે હાલત, અમારું ઘરની હાલત બહુ ખરાબ હતી. અમારે રહેવાની પરિસ્થિતિ હતી નહીં, તો અલીભાઈએ ને જાણ થઈ તો અમને આ ઘર ઊભું કરી આપ્યું. આ ઘર બનાવ્યું, ઘરમાં વાસણ આપ્યા, સુવા માટે ખાટલો આપ્યો, બધું બધી વ્યવસ્થા કરી આપી છે. અમારા ઘરમાં કે એક મારા સસરો, હું ને મારા બે છોકરા ને એક છોકરી, ત્રણ પાંચ જણા. ખૂબ ખૂબ આભાર તમારો કે અમને આટલું સહારો મળ્યો. તો હવે ચોમાસામાં અમારે બહાર સુવા ના પડે. ચોમાસામાં તો બહુ તકલીફ પડતી હતી કે ઘરમાં પાણી પડે, જન જનાવર આવે. અત્યારની પરિસ્થિતિ સારી છે કે અત્યારે સારી રીતે સુવા મળે છોકરાઓને બી, અમને બી. હવે એટલી બધી કંઈ તકલીફ નથી અમને.
અ, જીવદયા ગ્રુપ અને પારડીના સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રણી રહેનાર અને દાતાઓના સહકારથી આજ રોજ આ મંગુભાઈ જે છે, એમના ફેમિલીને એમને થોડી સુવિધા મળે એ રીતનું એક ઘર જીવદયા ગ્રુપ અને દાતાઓ દ્વારા આપવામાં આવેલ છે.
આ મંગુભાઈનો સન બે હજાર વીસમાં મૃત્યુ પામતા મેઇન ઘરનો જે કમાનાર વ્યક્તિ જ ના રહેતા એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ જતા, તેમજ એમની રહેવાની કોઈ સગવડ નહોતી. નથી એમના પાસે કોઈ રહેવા, મૂકવા, સૂવા માટે કે કોઈ એમના રસોડાની સામગ્રી, કોઈ કશું જાતની સામગ્રી નહોતી. અમારા જીવદયા ગ્રુપના અલીભાઈને આ બાબતની જાણ થતાં અલીભાઈ અંસારી પોતે અહીંયા સ્થળ ઉપર આવી એમની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. ત્યારબાદ એમણે ગામના જે દાતાઓ છે, જેવા કે દેવેનભાઈ છે, સંજયભાઈ છે, આપણા રાજુભાઈ, રાજનભાઈ, એ રીતના ઘણા બધા, કુરેશી સાહેબ, એ રીતના ઘણા બધા દાતાઓના સંપર્ક કરતા અને એમની પરિસ્થિતિ વિશે જાણ કરતા દાતાઓએ એમણે ખુલ્લા હાથે દાન આપી આજે આ ઘરનું નિર્માણ કર્યું છે, જેથી આ લોકો એમના જે આ સન છે, એમની વહુ છે, તેમજ એમના બે દીકરા અને એક દીકરી નાની છે, એ લોકો શાંતિથી આ ઘરમાં રહી શકે એ રીતની એમને સગવડ પૂરી પડે એ રીતનું એક ઘરનું એક નાનું આયોજન કરી એમને આજરોજ આ ઘર સુપ્રત કરવામાં આવેલ છે.
ડુંગરીમાં આપણા વોર્ડ નંબર ત્રણના અલીભાઈ અંસારી સદસ્ય છે નગરપાલિકાના, અને એમને ધ્યાનમાં આવ્યું કે અહીં એક નિરાધાર પરિવાર જે ઘર વગર એમ જ ઝૂંપડું બાંધીને રહેતું હતું. અલીભાઈએ એમની ફરજ સમજીને પહેલ કરી અને એમના જીવદયા ગ્રુપના માધ્યમથી આ ઘર બનાવી આપવાનું એમણે નક્કી કર્યું અને પારડીના જે જાહેર જીવનના લોકો છે એમને એમણે રજૂઆત કરી, એમણે પણ ઉદાર હાથે દાન આપ્યું અને અલીભાઈએ જીવદયા ગ્રુપના માધ્યમથી એમને ઘર બનાવી આપ્યું. જીવનની ત્રણ મુખ્ય જરૂરિયાતો રોટી, કપડાં ઓર મકાનમાંનું એક મકાન એમને આપવામાં આવ્યું છે અને પરિવાર ખૂબ જ ગરીબ છે, એમનો કોઈ આધાર નથી, નાના બાળકો છે. અને અલીભાઈ અને જીવદયા ગ્રુપને હું પારડી શહેર ભાજપ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આમ પણ અલીભાઈ અવારનવાર આવા સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહે છે પારડીમાં અને અમને અભિમાન છે કે અલીભાઈ અમારા ભાજપ પરિવારના સભ્ય છે. અલીભાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.